નખત્રાણા પંથકમાં લોખંડના માલસામાનની થયેલી ચોરીનો ભેદ આખરે પ- અ, પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમે ઉકેલી કાઢ્યો હતો. ચાર આરોપીને પકડી પાડ્યા હતા, જ્યારે એક આરોપી પકડવાનો બાકી છે. તેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ચોરીનો વણ શોધાયેલો ગુનો શોધી કાઢી આરોપીને પકડી પાડી પાડતી હતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની પોલીસની ટીમ. અ, પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ વડા વિકાસ સુંડાની સીધી સૂચના અનુસાર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા અને તેની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે તેમણે આ જે ચોરી થઈ હતી તેનો તાત્કાલિક અસરથી અ, શોધી કાઢીને મુદ્દામાલ મેળવ્યો હતો. ખાસ કરીને મુદ્દામાલમાં મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી, પંખાવાળી ઇલેક્ટ્રિક મોટરો તથા અન્ય ઇલેક્ટ્રિક સામાન અને લોખંડની વસ્તુ, કુલ મળીને સાડા પાંચ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપી તરીકે હરદેવસિંહ ટપુભા સોઢા, ઉંમર વર્ષ વીસ, રહેવાસી ખાંભલા, તાલુકો નખત્રાણા; જયેન્દ્રસિંહ દિલુભા સોઢા, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી ખાંભલા, તાલુકો નખત્રાણા; રણજીતસિંહ બલવંતસિંહ સોઢા, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી સોઢા કેમ્પ, ખાનાઈ, તાલુકો અબડાસા; દર્શન અજયભાઈ પંડ્યા, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી કોટડા જડોદર, તાલુકો નખત્રાણાવાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ખાનાઈના કૃપાલસિંહ નરપતસિંહ સોઢાને પકડવાનો બાકી હોય તેને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને અ, સંદીપસિંહ ચુડાસમા પોલીસ ઇન્સ્પેક્ટરની સીધી સૂચના અનુસાર એએસઆઈ વિક્રમ વિકેશ રાઠવા, વિરેન્દ્રસિંહ જાડેજા, અ, શક્તિદાન ગઢવી, મહિપાલસિંહ પુરોહિત તથા લાખાભાઈ રબારી સહિતના લોકોની ટીમે આ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.